નમસ્કાર મિત્રો, મારું નામ સુશીલ કુમાર શર્મા છે અને હું વારાણસીનો રહેવાસી છું. આ મારી કોલેજ લવ સ્ટોરી છે જે ખૂબ જ રસપ્રદ છે અને મને ખાતરી છે કે તમને તે ગમશે. હું સારી એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો. જ્યારે હું મારા છેલ્લા વર્ષમાં હતો ત્યારે મને ઓનલાઈન ચેટમાં ખૂબ જ રસ પડ્યો. મેં ફેસબુકનો ઘણો ઉપયોગ શરૂ કર્યો અને પછી મને મારી કોલેજની એક છોકરી ગમી ગઈ. હું ઇલેક્ટ્રોનિક્સમાં ડિગ્રી કરી રહ્યો હતો અને તે કોમ્પ્યુટર સાયન્સમાં ડિગ્રી કરી રહી હતી. હું પંજાબનો છું અને તે છોકરી પણ પંજાબની હતી. અમે બંનેએ લાંબા સમય સુધી ચેટ કરી. તે યુવતીએ પોતાના પ્રોફાઇલ પર પોતાના ફોટાને બદલે સુંદર બાળકની તસવીર મૂકી હતી. મારી વારંવાર વિનંતી કરવા છતાં તેણે તેની વાસ્તવિક તસવીર મૂકી ન હતી, કારણ કે તે ડરતી હતી. હું હજુ પણ એ છોકરીથી અજાણ હતો, પણ તેને સાથે વાત કરીને મને ખૂબ જ સરસ લાગ્યું. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ અમે બંને એકબીજા માટે ખુલવા લાગ્યા. તેણે કહ્યું કે તે તેના અંતિમ વર્ષમાં છે અને કહ્યું કે હવે અમે એકબીજાને મળી શકીએ છીએ. એક દિવસ અમે બંને અમારી કોલેજની કોફી શોપમાં મળ્યા. લીલા સૂટમાં તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. હું તેને જોતાની સાથે જ પ્રેમમાં પડી ગયો. કદાચ તે પણ મને પસંદ કરતી હતી. હવે અમે લગભગ દરરોજ મળવા લાગ્યા. સમય ઝડપથી પસાર થયો અને હવે પ્લેસમેન્ટનો સમય આવી ગયો. તેને એ જ કંપનીમાં સ્થાન મળ્યું જેમાં મારી પસંદગી થઈ હતી. હું બહુ ખુશ હતો, પણ આ ખુશી લાંબો સમય ટકી નહીં. ટૂંક સમયમાં મને ખબર પડી કે તેની ટ્રેનિંગ હૈદરાબાદ ઓફિસમાં હતી અને મારી દિલ્હી ઓફિસમાં. હું ફરીથી નિરાશ થયો. તાલીમ પછી તેને ભારતની કોઈ પણ ઓફિસમાં મોકલી શકાયો હોત, કારણ કે અમારી કંપનીની ઘણી ઓફિસો હતી. તે દિવસે હું ખૂબ જ ઉદાસ હતો, પરંતુ નસીબે ફરી એકવાર તેની તરફેણ કરી અને તાલીમ બાદ તેને દિલ્હી ઓફિસમાં મોકલવામાં આવી. અમારી કંપનીની દિલ્હીમાં લગભગ પાંચ ઓફિસો હતી અને તેની ઓફિસ ગુડગાંવમાં હતી, જ્યારે મારી નોઈડામાં હતી. પરંતુ તેમ છતાં અમે ખુશ હતા, કારણ કે ઓછામાં ઓછા અમે રજાઓ પર એકબીજાને જોઈ શકતા હતા.
ગુડગાંવ ઓફિસમાં જોડાયાના ચાર દિવસ પછી અમે મળ્યા અને થોડા દિવસોમાં અમે અમારા બાકીના જીવન માટે એકબીજા સાથે રહેવાનું નક્કી કર્યું. આજે તે મારી પત્ની છે અને અમારો એક પુત્ર પણ છે. કોલેજમાં શરૂ થયેલી મોટાભાગની લવ સ્ટોરી કોલેજમાં જ પૂરી થઈ જાય છે, પરંતુ અમે નસીબદાર છીએ કે અમને એકબીજાનો સાથ મળ્યો. જો તમને આ સ્ટોરી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને મને આગળ આવા વીડિયો બનાવવાનું મોટિવેશન મળતું રહે.